આ બેનને મળવા આવ્યા હતા. તો કે તમે બધા ઓળખતા હશો આ બધાને, અમે નવા છીએ, એ તો બહુ જૂના છે ને. આ બેન નહીં છે, એને ઓળખશો આવતા સમયમાં. અને આ તો અમારું પાર્સલ છે જ તે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો અમારા નવો વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે અત્યારે રેડી તો થઈ ગયા છીએ. આજ છે બકરી ઈદ અને અમને કોઈને ખબર નથી કે અમારે રજા છે કે ચાલુ છે, કારણ કે અમારે શેઠને ગાળો જ દે તમને કહેવાનો કે ચાલુ છે કે રજા છે એમ. તો અમે તૈયાર તો થઈ ગયા છીએ. તો હવે જાશું પાર્કિંગે, પાર્કિંગે જાશું તો આપણને ખબર પડશે, કારણ કે અમારે શેઠને ગાળો નહીં એટલે તમને કંઈ કહે નહીં ચાલુ છે કે રજા છે એમ. તો હાલો આપણે નીકળીને, આ લોકો શિરાવે છે ને આપણે શિરાઈ લીધું છે. ઢીંગુ બાય બાય, ટાટા દીકા.
તારા કે તારા પપ્પાને ટાટા કે
તો આપણો ઠેલો તો અહીંયા રેડી પીડ્યો છે અને આપણું ટિફિન ગમે ને રેડી પીડ્યું છે. આ જો કાજલ પાસે રહ્યું. તો આપણે હવે ટિફિન વિફિન, તો હાલો મિત્રો, આપણે ટિફિન વિફિન લઈ લીધું છે, ઠેલો લઈ લીધો છે, આ આપણું ટિફિન લઈ લીધું છે. હાલો ઢીંગુ ટાટા બેટા.
કે તમને
હું બેટા બોલ, હું નો નો ટાટા, હું બોલ બાય.
તારા પપ્પા કે
ચાલો કાજલ, હો હું જાઉં છું.
હા, મૂકી જા.
હાલો તાળું ખોલી જાઓ.
ગ્રીલે મૂકી આવો તારા પપ્પાને.
અને ભાઈ જેનો હું તો છે.
તાળું ખોલી જાય જાતો.
ચાલો તો કામે જાઓ, નીકળી જઈ જોઈએ રજા છે કે ચાલુ છે. પાર્કિંગ જવું પછી ખબર પડશે. રજા છે તો હમણાં આવશું પાછા ઘરે, અને ચાલુ છે તો કામે વયા જવું. હારો હાલો ફેમિલી થઈ ગયા છે આજ આપણે વહેલા હેર નવરા સાડા ચાર પાંચ વાગ્યામાં, અઠવાડિયામાં પંદર દિન પહેલાં કાકા
बहुत तेज हो रहा है।
પંદર દિન પહેલાં ઓલા નવરા થઈ જશે. જાય હાલો પાણીપુરી ખાવા. હાલો તમને લઈ જાય બધાને. ફેમિલી આપણે આવી ગયા છે પાણીપુરી લારીએ. કેટલા દી પછી આજ મેળ પડ્યો છે. આજ કીધું ઘરે આટલું લેતા જવી. આ ભાઈ જો કરે છે આ પાર્સલ આપણે આટલું, આપણા મિત્ર લેતા જવી ઘરે. હાલો કોઈને ફોન તો નથી કર્યો ઘરે, લઈ જઈને સરપ્રાઈઝ કર્યું થોડુંક આમ તો નાનું આમ તો પાણીપુરીનું. ચાલો ઘરે જઈ. ફેમિલી આપણે ઘરે આવી જાય છે. આ બધા શું કરે જોઈએ હમણાં.
ફેમિલી તો આપણે જો આ જાગી ગઈ છે અને ઢીંગો હજી તો હુતી છે. આમ કેવી શાંત લાગે હુતી હોય તો. હમણાં જાગશે એટલે બ બહાટી બોલાવશે. કેવી પડી છે આમ જોત કરી, પણ આજ આજ બહુ યુનિક રીતમાં પડી છે.
આ તો હુતી છે તો રેવા જો.
ને જેનું જો હુતી છે તો રહેવા જોઈએ કે હાલ લે, એટલી બધી ગરમી થાય, શર્ટ બર્ટ કાંઈ નથી પહેર્યું.
એને પણ બહુ ગરમી થાય છે.
ગરમી
પાણીપુરીનો વારો પાડી દેવી આજ.
એક મારા મમ્મીને જો કેટલી ગરમી.
ચાલો પાણીપુરી ખાઈ લેવી આપણે, કેટલા દિવસ નથી ખાઈ લઈએ. આજે જાગીને તરત બે જ મોડું મોડું થયું.
મોડું ધોઈ આવ્યો વાયડો ના મારે.
હા એવું એવું છે.
હા,
સારું હાલો હાલો તો આપણે પાણીપુરી ખાઈ લેવી.
હાલો બધા પાણીપુરી ખાવા.
ભાઈ હાલો બધા પાણીપુરી ખાવા. અત્યારે એમ ખાઈ લેવી, એમ ખાઈ લાવજો. કાલે તો તમારે બધાને થોડો ગાળો છે, પત્તે રમતા છે એને
તે બધા થોડી પત્તે રમતા હોય.
બધા પત્તે ન રમતા, એ વાત છે. ન રમતા હોય આવજો, બીજે રમતા હોય બાઈટ ખોટી કરીને ન અવાય. આપણે કાંઈ રમતા નહીં જો કે.
કમેન્ટ કરજો ને, રાખું ના દઈ જશે.
હા કમેન્ટ કરજો, સુરતમાં છે દઈ જશે.
રાત હા ના પાણીપુરી આપી દે.
હાલો ખાઈ લેવી. બેનને અત્યારે જગાડવી છે ઢીંગુ બેનને. આપણે હળી કરી છે ની, એ જો જાગે છે. જો જાગી હો, જાગી જાગી. લે હાથ તારી થઈ ઊભી હો. લે શું કરે જોઈએ હમણાં. લે આમ જો આમ જો આમ જો ઢીંગુ. લે હા પપ્પા આવી ગયા. જાગી હો, જાગી ગઈ. જે હાલ લે ત્યાં હું જોવા જાતી છે. ત્યાં શું છે, શું છે બેટા? ત્યાં કાંઈ નહીં થાય અંદર બી.
સાંભળી ગયો હવે.
હું સાંભળી ગયું.
મમ્મી સાંભળી ગયું.
હાલ અંદર માં દીકો, હાલ તને ભૂ પાઈ દે. હાલ માં દીકો, હાલ. જો માં દીકો જાગી ગયો છે. હાલ કેરી કાઢવી આપણે, કેરી કાઢવી છે. હા ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે કટલેરીની દુકાનમાં, પણ કટલેરી લેવા નથી આવ્યા, આ બેનને મળવા આવ્યા હતા. તો કે તમે બધા ઓળખતા થશો આ બધાને. અમે નવા છીએ, એ તો બહુ જૂના છે ને. આ બેન નહીં તે એને ઓળખશો આવતા સમયમાં. અને આ તો અમારું પાર્સલ છે જ તે. સારું હાલો ફેમિલી અત્યારે આપણે ગયા હતા કુંજુ દીદીને મળવા, મળીને આવી ગયા છીએ અને જઈએ છીએ માર્કેટમાં.
એને એને ક્યાં વાંધો આવ્યો?
માર્કેટમાં પછી જઈશું ઘરે. ચાલો ફેમિલી આપણે પછી આવી ગયા ઘરે, અને ઘરે આવીને પછી ગયા હતા પાર્કિંગે. પાર્કિંગે થોડું કામ હતું, ગાડી એક બંધ દેવાની હતી એટલે. અને ગાડી આવીને આપણે ઘરે આવી ગયા છીએ અને આવીને જોયું છે તો આ બધું રેડી થઈ ગયું હતું. જો જમવાનું બની ગયું છે, કેરી બેરી સુધારાઈ ગઈ છે. એ ખમને ઘડીક. પછી આ ઢીંગુ જો, ઢીંગુની ઢીબી છે બેટે. હમ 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 પછી ઓલા બેનને મળવા ગયા હતા આપણે, ગુંજુ દીદીને મળી કરીને એવા. આજે કે મને બહુ મજા આવી જો કુંજુ દીદીને મળીને, કે કેવા દાંત કાઢે છે મીઠા મીઠા. અને આજે એને ગરાક થઈ ગયા હતા ઘડીક, એની દુકાને વસ્તુ લીધી, આ ઢીંગલી લાવી એને જો,
પેલી ઢીંગલી લાવી નહીં અય આ તમારે ખાવ.
આ ઢીંગલી એને એને જો આ ઢીંગલી લીધી અહીંયાથી, જો આ ઢીંગલી એને અહીંયાથી લીધી. આ જો દોડા દોડ જાય કે નીચે કોઈક બાજુ લાગે છે, આપણે અહીંથી ડાયરેક્ટ જોઈ લેવી, પણ એવું કાંઈ છે નહીં. પરિજા ખોટે ખોટી દેકારો કરે છે જો અહીંયા કાંઈ છે નહીં. આ બધા જો આમ જો કેવો ભાગી જાય આમ જો દોડા દોડે, એમ કોઈક બાજુ છે કે કોઈક પીડ્યું છે જો સરુડા.
લે મોટો અવાજ આવ્યો કે નહીં?
સામે સામે ઓલા ધાબે બધા આવી ગયા છે,
અમને અમને એમ કે બાય જા કોક એમ.
સામે ઓલા ધાબે જો બધા આવી ગયા છે. કાંઈ નહીં, હાલો આપણે બેસી જઈએ જમવા, જમી લઈએ. આપણું ફેવરેટ શાક છે જો કે વડીનું, અને ખાસ દેહની સાજ જે આવેલી છે ને એમાં બનાવેલું છે, એટલે ખાવાની મજા આવશે.
વડીનું.
તો હાલો બધા જમવા, અને બધાને હેપી ભીમ અગિયારસ. રમવા બમવા જાવ તો પાછા ધ્યાન રાખજો, એટલે ભરી ન જાય, બીજું કઈ નહીં.
એટલે જેટલું હોય એટલું જ રમજો યાર.
અને પાછા માપે રમજો. હા, પરબ ઉજવાય એનો કાંઈ વાંધો નહીં, પણ પાછા માપે ઉજવજો. પમદી પાછા ઘરે ડખા થાય એટલે આ પમદી હું કાલ એવું કાંઈ ન કરતા. રમાય એનો વાંધો નહીં, આપણે પેલા રમતા, તો બંધ કરી દીધું છે. હારો હાલો જમી લઈએ, અને આપણે આજે ક્યાંય જવાનું નથી, બરાબર?
તમ તારે રમો તો અમને કોઈ વાંધો નથી એમ, બરાબર ને? રમો તો અમને કોઈ વાંધો નથી, પણ આ તો એમ કે જોઈ કારવીને રમો તો સારી વાત એમ.
આ જો કંઈક છે જો. અને પાછું એક ખરો રમવા જાવ તો પછી મેળ પત્તું ન કરતા હો, એવું ન કરાય. હા,
એવું કહેવાય મેળ પડતું
આઈ.
ઓલો મેળવે ને, મેળવે પત્તા હેરી ઓલે હેરવી ને એવું બધું કરે એ.
એટલે કે ગશ કરે એ કયો ને.
હા, ઘસ ઘસ કરે, હા, એવું બધું ન કરતા પાછા એમ.
હા, એ પાછી ખબર ન પડે કારણ કે અહીં કોઈ દી રમેલા નહીં.
હાલો
આઈ.
જમી લઈએ. અને જીતો તો પાછા ઘરના બધા હોટલમાં લઈ જાય,
અને હારી જાવ તો
હારી જાવ ઘરે ટાઢું પીડ્યું ખાઈ લેજો.
હા હા ટકો કરી નાખ્યો, ટકો કરી નાખ્યો, ઓ બાપા.
કારણ કે આપણે આપણે કઈ ઘરે જમા જમવા ગયા ન હોય, રમતા હોય એટલે. હાલો હાલો
અને ટાઈમે પાછા ઘરે વૈયા જાય બાપા, રમવા જાવ એ
ટાઈમે જાજો ઘરે, જો કે મારો દ્વારો પડી જતો ટાઈમે ઘરે ન આવતો ને ત્યાં.
વાહ વાળા વાટ જોતા હોય બિચારા કે હમણાં આવે હમણાં આવે, તા હમણાં આવું આવું કરીને આવે જ નહીં.
હાલો જમી લઈએ.
હાલે
આપણે જો કે ક્યાંય જવાનું નથી રમવા,
હાલો
જાશું ઘડીક મારું જ બે હવા. હાલો આ જો એને ઢીંગલી લીધી છે કુંજુ દીદીની દુકાનેથી, મોજમાં આવી ગઈ છે.
પૂર આવે છે એને.
પૂર આવે છે એટલે હાલો જમી લઈએ. ફેમિલી આપણે જો ખાઈ લીધું છે, આપણે જો ઠામડા અને આ જો હજી ખાય છે, તો આપણે ખાઈ પીને ઘડીક જઈશું મારું દિવસે ગપ્પા મારવા ઘડીક જઈએ, બધા બેઠા હોય ત્યાં સુધી. તો હમણાં વહી આવશું. હાલો જઈએ હવે. હે લેસન કરી નાખજો, હું આવું છે બધું.
હા, થઈ જાય.
હા હારો હાલો હાલો ફેમિલી જઈએ. ફેમિલી મારુતિ ચોક આવી ગયા છે ને ટાયર બધા જો તૈયાર થઈ ગયા છે. આ રોજના ટાયર આવી ગયા છે આ બધા. હાલો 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 ઉપડવી વસરાજમાં હો. ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે મારુતિ ચોક બહેન, અને વાગ્યા છે કેટલા? બાર, બારમાં પાંચ બાકી છે. ઘણું બેસી ગયા છે આપણે. કાલે રજા હોય ને બધાને એટલે આપણે ચાલુ છે પણ બધાને રજા છે, ઘણી બધા બેસી ગયા ઘણું બધું. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો તમને બધાને? જો સારો લાગ્યો તો લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ભાઈ, જેનુભાઈ કહેશે. ચાલો જય માતાજી, મળીએ કાલે નવા બ્લોગમાં.